છોટાઉદેપુરની સનરાઈઝ સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની યુતિ મુનશીએ રાજ્યકક્ષાની આર્ચરી સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવતા હાલ પરિવાર દ્વારા મુનશીનું બહુમાન કરવામાં આવ્યું હતું. મૂળ અમદાવાદ અને હાલ છોટાઉદેપુરમાં રહીને સનરાઈઝ સ્કૂલમાં અભ્યાસ કરતી યુતિ મુનશીએ પોતાની ધગસ, ખંત અને મહેનતને પરિણામ આપી છોટાઉદેપુર જિલ્લાની વિશ્વ પ્રખ્યાત આર્ચરી રમત ઉપર પ્રભુત્વ મેળવી અને રાજ્યકક્ષાએ યોજાયેલ સ્પર્ધામાં છોટાઉદેપુર જિલ્લા તરફથી પ્રતિનિધિત્વ કર્યું હતું અને ગોલ્ડ મેડલ મેળવી જિલ્લાનું નામ રોશન કર્યું છે, જેને લઈને શાળા પરિવાર તરફથી યુતિ મુનશીનું સન્માન કરવામાં આવ્યું હતું. યુતિ મુનશી છોટાઉદેપુર ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ gujarat દ્વારા આયોજિત જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેતા જિલ્લા કક્ષામાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો. ત્યારબાદ સાપુતારા ખાતે યોજાયેલ અખિલ ભારતીય રાજ્યકક્ષા આર્ચરી સ્પર્ધામાં છોટાઉદેપુર જિલ્લા તરફથી પ્રતિનિધિત્વ કરી તેમાં ઇન્ડિયન રાઉન્ડ ઇવેન્ટમાં સૌથી વધુ 601 પોઈન્ટ મેળવીને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. યુતિ મુનશીએ રાજ્યકક્ષાએ મેડલ પ્રાપ્ત કરી માત્ર છોટાઉદેપુર જિલ્લાનું જ નહીં, પરંતુ પોતાના પરિવાર અને પોતાના શાળા પરિવારનું પણ નામ રાજ્ય સ્તરે અંકિત કરી ગૌરવ વધાર્યું છે. જેથી શાળા પરિવાર તરફથી યુતિ મુનશીના માતા પિતાને બોલાવી અને યુતિ મુનશીએ મેળવેલ સિદ્ધિ માટે સન્માનિત કરવામાં આવી હતી.
હું જે સાપુતારામાં રમી અને મને ગર્વ છે કે મેં મારા છોટાઉદેપુર જિલ્લાનું નામ રોશન કર્યું અને ત્યારબાદ હું નેશનલ કક્ષાએ બી રમવા ગઈ હતી અને હવે મારી એવી મહેનત રહેશે કે હું ફરીથી નેશનલમાં બી જઈ અને મારા છોટાઉદેપુર જિલ્લાનું અને gujarat રાજ્યનું હું નામ રોશન કરું. અને બધા વિદ્યાર્થીઓને અને બધા મારા સહપાઠીઓને મને એક મેસેજ આપવા માંગુ છું કે કોઈ બી કામ અશક્ય નથી, એટલે જો તમે મહેનત કરો તો કોઈ બી પ્રાપ્તિ તમે કરી શકો. એ પછી કોઈ બી સ્પોર્ટ હોય કે કોઈ બી ભણવાની વસ્તુ હોય કે કોઈ બી વસ્તુ હોય, તમે એમાં જ્યાં સુધી જવા માંગો ત્યાં સુધી જો મહેનત કરો તો તમે બધું જ પ્રાપ્ત કરી શકો છો.
જે નરેન્દ્ર મોદીની સ્કીમ છે વન સ્કૂલ વન સ્પોર્ટ્સ, એમાં એસએફઆઈ સ્કૂલમાં આર્ચરી શીખવાડવામાં આવે છે. તો એના પપ્પાએ એમાં એને ભરતી કરી અને એની જોડે રોજ મહિના 2-3 મહિના ગયા, જેથી એનો ઇન્ટરેસ્ટ ડેવલપ થાય. અને બાહુબલી મૂવી જોયા પછી એને એમાં ઇન્ટરેસ્ટ હતો પણ ખરો, તો એ સતત ત્યાં જતી થઈ ગઈ અને ધીરે ધીરે કરીને એ ડિસ્ટ્રિક્ટ લેવલ જીતી, પછી તાલુકા લેવલ જીતી, પછી સ્ટેટ લેવલ જીતી અને આજે મારી છોકરી નડિયાદ નેશનલ્સમાં પણ ભાગ લઈને આવી છે, જેનો મને ખૂબ જ ગર્વ છે. આથી હું દરેકને કહીશ કે જે થાય તે સારા માટે થાય અને દરેક વસ્તુને તમે પોઝિટિવલી લો તો દરેક જગ્યા તમને કંઈ ને કંઈ આપે જ છે. એટલે એવું વિચારવું નહીં કે આ વિસ્તારમાંથી મને શું મળશે, જ્યાં મેટ્રો ટ્રેન્સ હોય એમાંથી જ કંઈક મળે એવું જરૂરી નથી. તમને અહીંયા પણ બધી જ વસ્તુઓ મળી શકે એમ છે.
રસ્તા તમારે જાતે શોધવાના હોય છે, એના ઉપર કઠિન પરિશ્રમ કરવાનો હોય છે અને જો તમે આ કરશો તો તમને ચોક્કસ સફળતા મળશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.